નીટ પરીક્ષા મુદ્દે સુનાવણી પહેલા સીબીઆઈએ સીલબંધ કવરમાં દાખલ કર્યો સ્ટેટસ રિપોર્ટ. કેન્દ્રએ કહ્યું, પેપર લીકની ઘટના વ્યાપક નહીં, ફક્ત અમુક પરીક્ષા કેન્દ્રો પૂરતી જ સીમિત. અમુક વિદ્યાર્થીઓને કારણે 23 લાખ પરીક્ષાર્થીઓ પર રીટેસ્ટનો ભાર નાખવો અયોગ્ય. પટના અને ગોધરા કેન્દ્રો પર થયેલી ગેરરીતિઓની સમગ્ર પરીક્ષા પર કોઈ અસર નહીં. પીએમ મોદી આજે પ્રખ્યાત અર્થશાસ્ત્રીઓ સાથે કરશે સંવાદ. આગામી બજેટ અંગે સંવાદમાં અર્થશાસ્ત્રીઓના સૂચનો લેવાશે. નીતિ આયોગના અધ્યક્ષ સુમન બેરી સહિતના નિષ્ણાતો રહેશે ઉપસ્થિત. 23 જુલાઈએ રજૂ થનાર છે એનડીએના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ. દિલ્હીમાં આજથી બિમસ્ટેક વિદેશ મંત્રીઓનું દ્વિતીય સંમેલન. એસ જયશંકર કરી રહ્યા છે યજમાની. શ્રીલંકા, બાંગ્લાદેશ, મ્યાનમાર, થાઇલેન્ડ, નેપાળ અને ભૂટાન જેવા દેશો સાથે ભારતના સંબંધોની મજબૂતી વધારવા તેમજ મુક્ત વેપાર, આર્થિક સહયોગ, દરિયાઈ સુરક્ષાના મુદ્દા પર સંકલન સાધવા અંગે મંથન. જમ્મુ કાશ્મીરમાં ઘાત લગાવીને હુમલો કરતા આતંકવાદીઓ સામે ત્વરિત કાર્યવાહી માટે સેનાની 37 ક્વિક રિસ્પોન્સ ટીમ તૈનાત. 50 લોકોની પૂછપરછ કરાઈ. કઠુઆ અને ડોડાના જંગલોમાં સેનાનું સતત સર્ચ અભિયાન. યુપી બિહારમાં મુશળધાર વરસાદે સર્જી તારાજી. ઉત્તર પ્રદેશના પીલીભીત, લખીમપુરમાં પૂરનો પ્રકોપ. સીએમ યોગી કરશે હવાઈ નિરીક્ષણ. પીડિતોને રેસ્ક્યુ માટે વાયુસેનાની લેવાઈ મદદ. બિહારમાં પણ કોસી નદીમાં પૂરને પગલે કફોડી સ્થિતિ. એસડીઆરએફ તૈનાત. આસામમાં થોડેક અંશે રાહત. અમદાવાદમાં યોજાયો ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમ. શિક્ષણ, આરોગ્ય, ઉદ્યોગ અને પ્રવાસન ક્ષેત્રે ગુણવત્તા પર મુકાયો ભાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ગ્લોબલ અને ગતિશીલ બાદ ગુજરાત ગુણવત્તા ક્ષેત્રે પણ બનશે અગ્રેસર. આજે શેરબજારમાં જોવા મળી દમદાર તેજી. શરૂઆતી કારોબારમાં બીએસઈ સેન્સેક્સ 245 પોઈન્ટના વધારા સાથે 80,170 પર ખુલ્યો, જ્યારે નિફ્ટી 72 પોઈન્ટના વધારા સાથે 24,396 પર ખુલ્યો. મેટલ, IT અને ઓટો શેરમાં પણ તેજી.